વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી આમ તો અનેક વાર સરકાર અને તંત્ર સામે સવાલો ઉભા કરે છે પરંતુ હવે સરકાર દ્વારા ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં મેગા ડિમોલેશન ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે અને એને લઈ અને જીગ્નેશ મેવાણી સામે આવ્યા છે અને તંત્ર સામે આકરા પ્રહાર કર્યા છે સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું નમસ્કાર હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ કોંગ્રેસ દ્વારા હાલ વોટ ચોર ગદી છોડના નારા સાથે અનેક પ્રકારે વિરોધ કરવામાં આવી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક મોટા આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે આ સમગ્ર બાબતે કોંગ્રેસની મહાજનસભા હતી અને એની અંદર જીગ્નેશ મેવાણીએ ભાજપ પર અને તંત્ર પર આકરા પ્રહાર કર્યા છે અને ગુજરાતમાં પણ ક્યાંક ને ક્યાંક મોટા પાયે વોટ ચોરી ચાલી રહી હોય એવા પણ આરોપો લગાવ્યા છે અને એક બીજી વાત કરી છે મેગા લઈને ગુજરાતમાં હાલ અનેક જગ્યાએ કરવામાં આવી રહ્યું છે અને લઈ અનેક સવાલો પણ ઉભા થઈ રહ્યા છે લોકો પણ આનો વિરોધ કરી રહ્યા છે અને આપણે અનેક વાર જોયું છે કે વિપક્ષ દ્વારા પણ આ વાતને લઈ અને આકરા પ્રહાર કરાય છે આના પહેલા પણ જિજ્ઞેશ મેવાણી એવા અનેક વિસ્તારોમાં ગયા હતા કે જ્યાં ડિમોલેશન કરવામાં આવ્યું અને ત્યારબાદ લોકોની પણ મુલાકાત લીધી હતી અને તેને લઈ અને તંત્ર સામે જવાની પણ વાત કરી હતી ત્યારે હવે ફરી એકવાર જીગ્નેશ મેવાણી આ મુદ્દાને લઈને સામે આવ્યા છે વધુમાં જીગ્નેશ મેવાણીએ શું કહ્યું એ સાંભળીએ જાજા અમે છીએ મુશ્કેલીઓ છે થોડી મહેનત ના છે હલેસા ને હિંમતોની એ કરી ભોકાય એમાં આ કાળ મહેનત થાતી નથી અમસ્તી કે પોતાની જાત ચાલે છે રાત પાળી જો હાથ થાય કાળા તો જે સજાઈ ને તૈયાર કર્યું છે અહીં મુસ્લિમોએ અહીં ઠાકોરો દલિતોએ અહીં શ્રમજીવી એવી આ ધરતી વંદન કરું છું એમના પરસેવાનું સલામ કરું છું

તમારી આખી જિંદગી પાય પાય જોડીને તમે જે કાચું છુપડું કે બે માળનું મકાન બનાવ્યું કે કુરુ રસોડાનું ઘર બાંધ્યું આ તમામ તોડીને તમને નવરા કરે છે અને એ છતાં આ સરકારને બી કેટલા માટે નથી કે 5 કરોડ લોકો જેણે વોટ નથી આપ્યા એના પણ વોટોની કાનૂન અને બંધારણના ધજિયા ઉડાવીને ગણતરી કરીને નરેન્દ્ર મોદી આ દેશનો મંત્રી થયો છે જે લોકો મતદાર છે એની ચોકડી મારી લિસ્ટમાંથી નામ કાઢી નાખ્યા જે મતદાર નથી એવા હજારો લાખો લોકોને લગભગ 5 કરોડ લોકોને અગણેશ જેટલી પાર્લામેન્ટ સિતમાં મતદાર બનાયા બે હું રસોડાના ઘરમાં મુશ્કેલી સાથે 5 7 જણા રહેતા હોય મજૂરિયા હોય પ્રવાસી મજૂર હોય તો 5 ના 15 રે 20 તો 15 17 20 જણા મંડ કોઈ ખોલીબા ઘરમાં રહેતા હોય તો હોટ 15 20 આપે એના બદલે બે રૂમ રસોડાના મકાનમાંથી 250 મતદાર નીકળ્યા આ ક્યાંથી નીકળ્યા આ તમારી છાતી પર બુલડોઝર ફેરવવા માટે નીકળ્યા તમને રોટી કપડા મકાન આપવું નથી તમને આત્મસન્માન આપવું નથી ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટમાં તમારી જોડે વૈતરું કરાવું છે

આ મુદ્દે તમારી લડવાની જરૂર છે હું કાલે ઉઠીને ધારાસભ્ય નહીં હોઉં વકાલત કરી સાયકોટ માં તમારું જીવન ચાલી જશે પણ હે શ્રમજીવીઓ હે ગુજરાતની ગરીબ પીડિત શોષિત વંચિત જનતા હે ગુજરાતના ઠાકોરો દેવી પૂજકો રાવણો આદિવાસીઓ મુસ્લિમો માલધારીઓ હવે તો જાગો હવે તો ક્રાંતિ કરો હવે તો કો લોકો અહિયા ત્યારે અમદાવાદ શહેર બેઠું થયું ત્યારે આ સુરત ને વડોદરા તૈયાર થયા બીજા કોઈ ગ્રહ પર ત્યાં આવેલા નથી

एससी एसटी ओबीसी माइनॉरिटी किसान मजदूर कॉन्ट्रैक्ट सिस्टम नो भोग बनेला कर्मचारीओ आ बदा एक सुरे था तो आखो गुजरात आपलू छे 85 90% आपरे अरे राज करे आ 15% लूटे रहो आ भगत सिंह रो देश छे के जागो डॉक्टर बाबा साहेब अंबेडकर ना सिपाही हो जागो क्रांति करो નહી તો પેલો નોકરો આવશે કે મારી મારા ભૂમિ ના ચોર નંબર વન અમારી કારી મજૂરીની કમાઈને બનેલું એક રૂમનું રસોડું તોડીને અમને ધૂળ ને ભેફા ભેગા કરવા છે અને અપમાન તારી માનું થાય છે અમારી વાણી માં અપમાન નથી હે એક નંબર નો ખેલાડી ફટિંગ વાત નાટક્યો આપણને મળ્યો છે આ હવે તો છૂટો આના ટોર્ચર માંથી હવે તો મુક્ત થાઓ 75 થઈ ગયા જા ભાઈ તું રિટાયર હવે બહુ થયો

સોલગઢ ની ઉપસ્થિતિ માં ફરી એક વાર કઉ છું બાબા સાહેબ આંબેડકર નામ્યું હોય ને તરીકે મુખ્યમંત્રી ના ઘરે જવાનું છે ભૂપેન્દ્રભાઈ પટેલ ના અને મૃદુ ને મક્કમ આટલો વારસો આપો છો પેટ્રોલ મોગુ ગાસ્ટેલ મોગુ ડીઝલ મોગુ ભાડા મોગા શિક્ષણ મોગુ આરોગ્ય મજૂરોને નાખ્યા ફેક્ટરી કારખાના ધારામાં સુધારો લાયા શું કર્યું બાર કલ્યાણ શું કીધું તમે કે માનનીય અધ્યક્ષ શ્રી કામ એવું કરો કે અમને બધા 180 ધારાસભ્યોને એક મહિનો સુધી બહાર કલા કડાને જીતોડા ભઠ્ઠામાં મોકલો ને દુનિયામાં અમેરિકામાં યુરોપમાં એવી ડિમાન્ડ છે કે વિજ્ઞાનનો ટેકનોલોજીનો હવે જબરદસ્ત આવિષ્કાર થયો મંગળ ઉપર પાણી છે કે નહીં એ શોધવા માટે માણસ નથી રહ્યો છે ચંદ્ર ઉપર કોલોની બનાવવા માંગે છે તો હવે કામના કલાકો ઘટાડીને 6 કરો

वही छू छू मारी वाणी ने विराम अपना पहला क्या रखिया धरती थी रखिया ली धरती थी अब पूर्व धरती थी एक नई क्रांति की शुरुआत था भगत सिंह ने पूछो कोर्ट में केस चल तो तो, तो क्रांति क्या है तर भगत सिंह की देलो किसानों और मजदूरों के हाथ में सत्ता कल अरे कौन एक लड़े जो परसों पाले ये लड़े तमिलनाडु અમે તો તમારા ખાલી દેખામાં તમારે કરતા બે શબ્દો વધારે બોલીએ એટલું જ બાકી લડવાનું તમારે છે ક્રાંતિ તમારે કરવાની છે તખત બદલી કાઢો ગુજરાતનો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કોંગ્રેસની સરકાર લાવો સુબોધ ભાઈએ કીધું હતું કોંગ્રેસ પાર્ટી ખાલી બુલડોઝર અગર નહીં સુઈ જાય તમારા ઝૂપડાને મકાન તો તૂટતા પચાવશે પણ કદાચ કોઈનું તૂટી જશે ગુપુ બીએસપીનો મકાન પર ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ આવશે અરે એ આપીને અમને લવઈ નહીં કરીએ તમે પેદા કરો ફેક્ટરીમાં મજૂરી કરીને ઘડિયાળ બનાવો આ ઘડિયાળ બજારમાં વેચાવા જાય એમથી ટેક્સ કપાય અને એ સરકારની તિજોરીમાં જાય ફરી એમાં સરકાર બને તમારા જ પૈસા છે બધું તમારું જ છે દેશ જ તમારો છે ગુજરાત જ તમારું છે અમદાવાદ તમારું છે સત્તા તમારી કરી દો તો લાગે છે કે તમારા જીવનમાં કેટલી બરકત આવશે આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા એ માટે તમારી સાથો સાથ કમલેશભાઈ કટારા મારી ટીમના સાથી અને સુબોધભાઈ પરમાર બંને વિનંતી કરું એક સેકન્ડ માટે જરા નજીક હોતા આગળ સુબોધભાઈ અને કમલેશભાઈ એટલે હું છું હું ફતી

હાલ આ કાર્યવાહીને લઈ અને અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે લોકો પણ રજૂઆતો કરી રહ્યા છે વિપક્ષના નેતાઓ પણ રજૂઆતો કરી રહ્યા છે મુલાકાત પણ લેવામાં આવી રહી છે આના પહેલાં પણ આપણે જોયું કે જિજ્ઞેશ મેવાણી એ વિસ્તારોમાં ગયા હતા અને લોકોની મુલાકાત લીધી હતી અને પ્રશ્નો ઉઠાવ્યા હતા હવે ફરી એકવાર જિગ્નેશ મેવાણી એ પ્રશ્નો ઉઠાવ્યા છે હવે તંત્ર દ્વારા સમગ્ર બાબતે શું જવાબ આપવામાં આવે છે કાં તો શું કરવામાં આવે છે તો હવે જોવાનું રહેશે સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં